આરંભ થાય ને પૂર્ણ થાય આવર્તન, આરંભે આનંદ થાય.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા ગુજરાતી ગીતોનો કાર્યક્રમ. આકાશવાણી Ahmedabad વડોદરા. બરાબર સાત વાગીને પિસ્તાલીસ મિનિટ આપ સાંભળશો ગુજરાતીમાં સમાચાર.
સરસ્વતી. કલા દેવી હૈ માત સરસ્વતી, નયન ઝંખતા દર્શન.
આકાશવાણી સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ભારતના ઉપરાષ્ટ્રપતિ પદ માટેની ચૂંટણી માટે આજે જાહેરનામું પ્રસિદ્ધ થશે. રાષ્ટ્રીય હાથવણાટ દિવસ નિમિત્તે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે પુરસ્કાર એનાયત કરાશે. પ્રધાનમંત્રી narendra modi આજે એમ એસ સ્વામીનાથન શતાબ્દી આંતરરાષ્ટ્રીય પરિષદનું ઉદ્ઘાટન કરશે. ઉત્તરાખંડમાં નાગરિકોને બચાવવા માટે રાહત અને બચાવ કામગીરી પૂરજોશમાં. અને ચૂંટણી પંચે ફરી એકવાર રાષ્ટ્રીય જનતા દળના નેતા તેજસ્વી યાદવને બે મતદાર ઓળખ કાર્ડ અંગે નોટિસ ફટકારી. સમાચાર વિગતવાર. ભારતના ઉપરાષ્ટ્રપતિ પદ માટેની ચૂંટણી માટે આજે જાહેરનામું પ્રસિદ્ધ થશે. ઉમેદવારો એકવીસમી ઓગસ્ટ સુધી ઉમેદવારી પત્ર ભરી શકશે. આગામી નવમી સપ્ટેમ્બરના રોજ ઉપરાષ્ટ્રપતિ પદ માટે ચૂંટણી યોજાશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે નવી દિલ્હીમાં અગિયારમા રાષ્ટ્રીય હાથવણાટ દિવસની ઉજવણીમાં ભાગ લેશે. કાપડ મંત્રાલય દ્વારા આયોજિત આ કાર્યક્રમનો ઉદ્દેશ ભારતના જીવંત હાથવણાટ ક્ષેત્ર અને દેશના ગ્રામીણ અર્થતંત્ર તથા સાંસ્કૃતિક ઓળખમાં તેના યોગદાનનું સન્માન કરવાનું છે. દેશભરમાંથી આશરે છસો પચાસ વણકરો, વિદેશી ખરીદદારો, પ્રતિષ્ઠિત વ્યક્તિઓ, નિકાસકારો અને વરિષ્ઠ સરકારી અધિકારીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે.
देश भर से लगभग छह सौ पचास बुनकर, विदेशी खरीदार, प्रतिष्ठित व्यक्ति, निर्यातक और वरिष्ठ सरकारी अधिकारी इस समारोह में भाग लेंगे। वस्त्र मंत्री गिरिराज सिंह, वस्त्र राज्य मंत्री पबित्रा मार्गरेटा और वस्त्र मंत्रालय की सचिव नीलम शमी राव भी इस समारोह में शामिल होंगी। समारोह में इस क्षेत्र के विकास में उल्लेखनीय योगदान देने वाले उत्कृष्ट बुनकरों को संत कबीर हथकरघा पुरस्कार और राष्ट्रीय हथकरघा पुरस्कार जैसे प्रतिष्ठित पुरस्कार प्रदान किए जाएंगे। संत कबीर पुरस्कार में साढ़े तीन लाख रुपए का नकद पुरस्कार दिया जाता है, जबकि राष्ट्रीय हथकरघा पुरस्कार में दो लाख रुपए का नकद पुरस्कार प्रदान किया जाता है। प्रिया की रिपोर्ट के साथ समाचार कक्ष से वीरेंद्र कौशिक।
પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીમાં ભારતીય કૃષિ સંશોધન પરિષદ પૂસા ખાતે એમ એસ સ્વામીનાથન શતાબ્દી આંતરરાષ્ટ્રીય પરિષદનું ઉદ્ઘાટન કરશે. આ પ્રસંગે શ્રી મોદી સભાને સંબોધિત કરશે અને પ્રથમ એમ એસ સ્વામીનાથન પુરસ્કાર પણ એનાયત કરશે. અમારા સંવાદદાતા તરફથી વધુ અહેવાલ.
M S Swaminathan research foundation और विश्व विज्ञान अकादमी द्वारा एम एस स्वामीनाथन की विरासत को सम्मानित करने के लिए इस पुरस्कार की शुरुआत की जा रही है। ये अंतर्राष्ट्रीय पुरस्कार विकासशील देशों के उन व्यक्तियों को सम्मानित करेगा जिन्होंने वैज्ञानिक अनुसंधान, नीति विकास, जमीनी स्तर पर सहभागिता या स्थानीय क्षमता निर्माण के माध्यम से खाद्य सुरक्षा में सुधार और कमजोर तथा हाशिए पर पड़े समुदायों के लिए जलवायु न्याय, समानता और शांति को आगे बढ़ाने में उत्कृष्ट योगदान किया है। ये कार्यक्रम वैज्ञानिकों, नीति निर्माताओं, विकास पेशेवरों और अन्य हितधारकों को सम्मेलन के विषय के सिद्धांतों को आगे बढ़ाने पर चर्चा और विचार विमर्श करने का अवसर प्रदान करेगा। रईसुद्दीन की रिपोर्ट के साथ अमन यादव, आकाशवाणी समाचार, नई दिल्ली।
ઉત્તરાખંડના ધરાલી સહિતના વિસ્તારોમાં કુદરતી આપત્તિને કારણે સ્થિતિ વિકટ બની છે, ત્યારે અસરગ્રસ્ત વિસ્તારમાં બચાવ અને રાહત કામગીરી યુદ્ધના ધોરણે થઈ રહી હોવાનું મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ જણાવ્યું હતું.
धराली की आपदा आई है, उस आपदा में सभी एजेंसियां हमारी वहां पर काम कर रही है। सेना के लोग भी काम कर रहे हैं। बचाव और राहत के काम में I T B P भी लगी है, N D R F, S D R F और स्थानीय लोग, सभी लोग आगे आकर, हमारे जनप्रतिनिधि सभी लोग बचाव के काम में लगे हैं। लगभग एक सौ तीस लोगों को रेस्क्यू किया गया है और अभी लगातार खोजबीन जारी है।
ગઈકાલે અસરગ્રસ્ત વિસ્તારોની મુખ્યમંત્રીએ મુલાકાત લીધી હતી, તેમજ અસરગ્રસ્ત લોકો સાથે વાતચીત કરીને સ્થિતિ ઝડપથી સામાન્ય થવાનું આશ્વાસન આપ્યું હતું. કૈલાસ માનસરોવર યાત્રાળુઓના ચોથા જૂથને ઉત્તરાખંડના પિથોરાગઢ જિલ્લામાં ધારચુલા બેઝ કેમ્પમાં રોકવામાં આવ્યા છે. ખરાબ હવામાનને કારણે ઊંચાઈવાળા સ્થળે જવાના રસ્તા પર પથ્થરો અને કાટમાળ પડેલા હોવાના કારણે યાત્રાળુઓને રોકી દેવામાં આવ્યા છે. રોકી દેવાયેલા આ જૂથમાં દેશના વિવિધ ભાગોમાંથી ચૌદ મહિલા સહિત અડતાળીસ યાત્રાળુઓનો સમાવેશ થાય છે. આ વર્ષે માર્ચ મહિના સુધીમાં એકતાળીસ હજાર છસો છોતેર કરોડ રૂપિયાના ખર્ચે પૂર્વોત્તર ક્ષેત્રમાં કુલ બસો ઇઠ્યોતેર કિલોમીટર રેલવે લાઇન શરૂ કરાઈ છે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે લોકસભામાં એક લેખિત જવાબમાં આ માહિતી આપી. તેમણે કહ્યું, પૂર્વોત્તર ક્ષેત્રમાં સ્થિત રેલ નેટવર્કની લાઇન ક્ષમતા વધારવા કુલ સાતસો સિત્યોતેર કિલોમીટર લંબાઈના બાર રેલવે પ્રોજેક્ટ્સને મંજૂરી અપાઈ છે. તેમણે જણાવ્યું કે છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન પીએમ ગતિશક્તિ રાષ્ટ્રીય માસ્ટર પ્લાન હેઠળ ઉત્તર પૂર્વીય ક્ષેત્રમાં કુલ એક હજાર સાતસો નેવું કિલોમીટર લંબાઈની તેર નવી લાઇન અને ચાર લાઇનનું ડબલિંગનું કામ મંજૂર કરાયું છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
ચૂંટણી પંચે ફરી એકવાર રાષ્ટ્રીય જનતા દળ આરજેડીના નેતા તેજસ્વી યાદવને તેમના બે મતદાર ઓળખ કાર્ડ અંગે નોટિસ ફટકારી છે. પંચે તેજસ્વી યાદવ દ્વારા બીજી ઓગસ્ટે મીડિયા સમક્ષ પ્રદર્શિત કરાયેલા મતદાર ઓળખ કાર્ડ એપિક વિશે વિગતો માંગી છે. તેમની પાસે બે એપિક કાર્ડ હોવાનો આરોપ છે. બિહાર વિધાનસભાના વિરોધ પક્ષના નેતા શ્રી યાદવે પટણામાં એક પત્રકાર પરિષદ દરમિયાન પત્રકારોને તેમનું મતદાર ઓળખ કાર્ડ બતાવ્યું હતું. આ મામલે પંચે જણાવ્યું કે બતાવેલ કાર્ડ ચૂંટણી પંચ દ્વારા જારી કરવામાં આવ્યું નથી. દીઘા વિધાનસભા મતવિસ્તારના ચૂંટણી નોંધણી અધિકારીએ અગાઉ ત્રીજી ઓગસ્ટે શ્રી યાદવને એક પત્ર મોકલીને ચકાસણી માટે સંબંધિત વિગતો સાથે મૂળ એપિક કાર્ડ સબમિટ કરવા જણાવ્યું હતું. જો કે અત્યાર સુધી કોઈ જવાબ મળ્યો નથી. તિરુવનંતપુરમમાં કેરળના મત્સ્ય ઉદ્યોગ મંત્રી સાજી ચેરિયાએ જણાવ્યું છે કે ગેરકાયદેસર માછીમારી પ્રવૃત્તિઓને દંડ કરવામાં કોઈ સમાધાન કરાશે નહીં. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે કેરળના દરિયાકાંઠે નાની જાળીનો ઉપયોગ કરતી માછીમારી બોટોને કડક સજા કરાશે, કારણ કે આવી પ્રવૃત્તિ દરિયાઈ જીવસૃષ્ટિ માટે ગંભીર ખતરો છે. બ્રાઝિલના રાષ્ટ્રપતિ લુઇઝ ઇનાસિયો લુલા દી સિલ્વા અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના ટેરિફ વધારા સામે ભારત સહિત બ્રિક્સ દેશોને એકત્ર કરવાની હાકલ કરી છે. એક સમાચાર એજન્સી સાથેની મુલાકાતમાં લુલાએ ટ્રમ્પના ટેરિફ પરના દબાણની ટીકા કરીને ચેતવણી આપી છે કે નાની અર્થવ્યવસ્થાઓ પાસે ફક્ત બહુ સીમિત લાભ છે. હાલમાં બ્રાઝિલ બ્રિક્સનું પ્રમુખ પદ સંભાળી રહ્યું છે. લુલાએ કહ્યું કે તેઓ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ફોન કરશે, જ્યારે ચીનના શ્રી રાષ્ટ્રપતિ શી જિનપિંગ અને અન્ય બ્રિક્સ નેતાઓ સાથે ચર્ચા કરશે. અઢાર સભ્યોની ભારતીય ટીમ સત્તર ઓગસ્ટ સુધી ચીનના ચેંગડુમાં યોજાનારી વર્લ્ડ ગેમ્સ બે હજાર પચીસમાં ભાગ લેવા માટે તૈયાર છે. ઓગણીસો એક્યાસીથી દર ચાર વર્ષે યોજાતી વર્લ્ડ ગેમ્સમાં ઓલિમ્પિક કાર્યક્રમમાં સમાવિષ્ટ ન હોય તેવી રમતોનો સમાવેશ થાય છે. આ વર્ષની આવૃત્તિમાં ચોત્રીસ રમતો અને સાહીઠ શાખાઓમાં બસો ત્રેપન મેડલ ઇવેન્ટ હશે. ફૂટબોલમાં ભારતની અંડર ટ્વેન્ટી મહિલા ટીમ અને ઇન્ડોનેશિયાની ટીમ વચ્ચે મેચ ડ્રો થઈ. ગઈકાલે મ્યાનમારના યાંગોનના થુવુન્ના સ્ટેડિયમ ખાતે એએફસી અંડર ટ્વેન્ટી મહિલા એશિયન કપ બે હજાર છવ્વીસ ક્વોલિફાયર્સના ગ્રુપ ડી મેચમાં બંને ટીમ તરફથી એક પણ ગોલ કરાયો ન હતો. મેચ ડ્રો જવાના કારણે ભારતને એક પોઈન્ટ મળ્યો હતો. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે મયુર સોલંકી.
અમેરિકાના રાષ્ટ્રપ્રમુખે ભારત પર લાદેલા ટેરિફના સમાચારને મોટાભાગના અખબારોએ મુખ્ય શીર્ષક બનાવ્યું છે. સંદેશ લખે છે, ભારત પર વધુ પચીસ ટકા સાથે કુલ પચાસ ટકા ટેરિફ. જ્યારે ગુજરાત સમાચાર લખે છે, ટ્રમ્પનું ટેરરિઝમ, ભારત પર વધુ પચીસ ટકાનો ટેરિફ બોમ્બ. નવ ગુજરાત સમાજ, દિવ્ય ભાસ્કર, ફૂલછાબ સહિતના અખબારોએ આ સમાચારને મુખ્ય શીર્ષક બનાવ્યું છે. બિહારમાં વિશેષ સઘન સમીક્ષા અંગે સર્વોચ્ચ અદાલતે કરેલા આદેશના સમાચારને સંદેશ અને નવ ગુજરાત સમયે પ્રથમ પાને સ્થાન આપ્યું છે. સંદેશ લખે છે, બિહારમાં ડ્રાફ્ટ મતદાર યાદીમાંથી કમી થયેલા પાસઠ લાખ મતદારની વિગત આપો.
રાજ્યમાં પચાસ લાખ ઘરો જાહેર સ્થળોએ તિરંગા ફરકાવવા અંગેના સમાચારને સંદેશે છેલ્લા પાને સ્થાન આપ્યું છે. નવ ગુજરાત સમાચાર છેલ્લા પાને લખે છે, સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાતે આવનારા પ્રવાસીઓ માટે નિવાસ વિકાસની કામગીરી ઝડપી બનાવાશે. જીકાસ આધારિત વિશેષ તબક્કા અંગે દિવ્ય ભાસ્કર લખે છે, વિદ્યાર્થીઓ આજથી દસમી ઓગસ્ટ સુધી નોંધણી કરાવી શકશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ભારતના ઉપરાષ્ટ્રપતિ પદ માટેની ચૂંટણી માટે આજે જાહેરનામું પ્રસિદ્ધ થશે. રાષ્ટ્રીય હાથવણાટ દિવસ નિમિત્તે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે પુરસ્કાર એનાયત કરાશે. પ્રધાનમંત્રી narendra modi આજે એમ એસ સ્વામીનાથન શતાબ્દી આંતરરાષ્ટ્રીય પરિષદનું ઉદ્ઘાટન કરશે. ઉત્તરાખંડમાં નાગરિકોને બચાવવા માટે રાહત અને બચાવ કામગીરી પૂરજોશમાં. અને ચૂંટણી પંચે ફરી એકવાર રાષ્ટ્રીય જનતા દળના નેતા તેજસ્વી યાદવને બે મતદાર ઓળખ કાર્ડ અંગે નોટિસ ફટકારી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ એક વાગીને વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
Akashvani Ahmedabad Vadodara.
सांसों में छिपा है ये, पुरखों की कृपा है ये, दिखलाएगा रास्ता। अथ योगानुशासनम्, अथ योगानुशासनम्। दुनिया।